Dhoran seven project pravruti book, પાના નંબર sixty, project pravruti છવ્વીસ, અંગદાન મહાદાન. માણસના મૃત્યુ પછી તે શરીરને અગ્નિદાહ આપવામાં આવે છે અથવા તેને જમીનમાં દફનાવવામાં આવે છે. આમ દરેક વ્યક્તિના અંતિમ સંસ્કાર અલગ અલગ રીત રિવાજ મુજબ કરવામાં આવે છે. હવે તમે ક્યાંક સમાચાર વાંચ્યા હશે કે ટીવીમાં જોયું પણ હશે કે વ્યક્તિના મૃત્યુ પછી તેમના અંગોનું દાન કરવામાં આવે છે. મૃત્યુના થોડા સમયમાં કરેલ અંગદાન અન્ય વ્યક્તિને નવી જિંદગી આપે છે. તમારા કુટુંબ, ફળિયા કે ગામમાં કોઈ વ્યક્તિના મૃત્યુ બાદ તેમના અંગોનું દાન કરવામાં આવેલ છે? માહિતી મેળવો. નજીકના દવાખાનામાં જઈ અંગદાન કરવાની પ્રક્રિયા કઈ છે તે જાણો, નોંધો અને અન્યને પણ આ માહિતી આપો. કોઈપણ વ્યક્તિનું આકસ્મિક મૃત્યુ થતાં તેને બ્રેઇન ડેડ જાહેર કરતા પહેલાં ડૉક્ટરની પેનલ તેની તપાસ કરે છે. ત્યારબાદ ડૉક્ટર તેને બ્રેઇન ડેડ જાહેર કરે છે. જો તેના સગા સંબંધી તેના હૃદય, કિડની, લીવર, આંખો વગેરે જેવા અંગોનું દાન કરવાની ઈચ્છા જાહેર કરે તો તેને અંગદાન કહે છે. અંગદાનના બે પ્રકાર છે. પહેલો પ્રકાર જીવિત વ્યક્તિ દ્વારા અંગદાન અને બીજો પ્રકાર છે બ્રેન ડેડ અંગદાન. જીવિત વ્યક્તિ તેમની પોતાની એક કિડની, એક ફેફસા, એક લીવર અને આંતરડાના ભાગનું અંગદાન કરી શકે છે. લીવર તો માણસમાં એક જ હોય, આપણે લીવર નહીં લખતા હો. જીવિત વ્યક્તિ તેમની પોતાની એક કિડની, એક ફેફસા અને આંતરડાના ભાગનું અંગદાન કરી શકે છે. કોઈને આંતરડાની જરૂર હોય તો કટિંગ કરી અને એને આપી શકાય છે. લીવર તો એક જ હોય, લખવામાં ભૂલ છે. બ્રેનડેડ વ્યક્તિના સગા સંબંધીઓ હૃદય, ફેફસા, આંખો સહિત પચીસ અંગ ડોનેટ કરી શકે છે. કોઈ વ્યક્તિનો અકસ્માત થયો હોય અને એ વ્યક્તિ પછી જીવી ન શકે અને ડૉક્ટર બ્રેનડેડ જાહેર કરે અને તેના સગા સંબંધીઓ તેના હૃદય, ફેફસા, આંખો સહિત પચીસ અંગ છે એ કોઈને દાનમાં આપી શકે.
સામાન્ય મૃત્યુ થયા પછી અંગદાન માટે માત્ર આંખો અને ચામડી જ કામ લાગે છે. સામાન્ય રીતે કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું હોય તો આંખોનું દાન કરી શકે અથવા તો ચામડી કોઈને કામ લાગે છે. જો તમે અંગદાન કરવા માંગો છો તો તમારે નજીકની હોસ્પિટલમાં જઈ અંગદાન સંબંધિત એક ફોર્મ ભરવાનું રહેશે. એકવાર અંગદાનનો સંકલ્પ લીધા બાદ તેનું કાર્ડ હંમેશા તમારી પાસે રાખવું. આ કાર્ડ વિશે તમારા પરિવારજનોને પણ માહિતી આપવી જોઈએ. તમને એવો વિચાર આવે કે હું મૃત્યુ પામું પછી મારા શરીરનું દાન કરવું છે, અંગદાન કરવું છે, તો તમારે બાજુની હોસ્પિટલ હોય તેમાં તમારે ફોર્મ ભરવા જવાનું હોય, ત્યાંથી તમને કાર્ડ આપે અને આ કાર્ડ તમારી પાસે કાયમ રાખવાનું. આપણે કેમ લાઇસન્સ ને આધાર કાર્ડ રાખીએ એવી રીતે તમારે તમારી પાસે કાર્ડ તો રાખવાનું, પણ ઘરે પણ જાણ કરી દેવાની આ બાબતની કે હું જ્યારે મૃત્યુ પામું પછી મારે અંગદાન કરવું છે. તમારા ધ્યાને આવેલ અંગદાન કરનાર વ્યક્તિઓના નામ લખો. તમારા ધ્યાને આવેલ અંગદાન કરનાર વ્યક્તિઓના નામ લખો. ભાવનગર અને ભાવનગરની આજુબાજુમાં જે ગામડાઓ છે, જે ભાવનગર જિલ્લામાં આવે છે, તેમાં રહેતી વ્યક્તિઓએ જે અંગદાન કર્યા છે એ વ્યક્તિઓના નામ લખેલા છે. રંજનબેન અશોકભાઈ મકવાણા ભાવનગરના જ રહેવાસી હતા. પ્રેમજીભાઈ રૂડાભાઈ વાઢેર ઘોઘાના રહેવાસી. રતનબેન કાળુભાઈ બદ્રકિયા નવા ગામના રહેવાસી. ગોપાલભાઈ નાનાભાઈ મકવાણા સેંદરડા, મહુવાનું જે નાનું અમથું ગામ છે સેંદરડા, ત્યાંના વતની હતા. આ ચાર લોકોએ હમણાં અંગદાન કર્યું છે. એમાં નવાઈની વાત એ છે કે પ્રેમજીભાઈ, રતનબેન ને ગોપાલભાઈ આ ત્રણેય વ્યક્તિઓએ એક જ દિવસે અંગદાન કર્યું છે. ત્રણે ત્રણનું મૃત્યુ થયું અને ત્રણે ત્રણેયના પરિવારજનોએ એકસાથે અંગદાન કરવાનો નિર્ણય લીધો. એટલે કે વિસ્તાર જુદો જુદો, પણ ત્રણેયને એવો સારો વિચાર આવ્યો અને એકસાથે ત્રણ અંગદાન આવ્યા હતા. ત્યારે ન્યૂઝમાં આવ્યું હતું, તમને કદાચ ખ્યાલ હશે.